હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું એક આલુ ટિક્કી કે જે બાળકોને તમે નાસ્તામાં પણ આપી શકો છો અને એ ઝટપટ પણ બને છે, થોડા ઇન્ગ્રીડિયન્ટ્સમાં પણ બની જશે અને બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો સૌ પ્રથમ અહીંયા મેં બાફેલા બટેકા લઈ લીધા છે. હવે તેની અંદર આપણે બધા મસાલા કરીશું. મરચું, હળદર, ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તેમાં આપણે લીલા મરચાં અને આદું છીણીને તેને પણ એડ કરી લઈશું. આ રીતે આપણે આદું ખમણીને નાખીએ છીએ તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે એની અંદર થોડો ચાટ મસાલો એડ કરી લઈશું. ત્યારબાદ તેમાં આપણે આમચૂર પાવડર એડ કરી લઈશું અને તેમાં આપણે ઉપરથી બ્રેડ ક્રમ્સ પણ એડ કરી લઈએ. અને આ મેં અહીંયા અડધો કલાક માટે પલાળેલા જે પૌવા હતા, જે આપણે સાદા બટેકા પૌવા યુઝ કરીએ છીએ, તે એડ કરી લીધા છે અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અને ત્યારબાદ મને પછી ધ્યાનમાં આવ્યું કે મેં કોથમીર તો એડ જ નથી કરી, તો હવે આપણે તેમાં કોથમીર પણ એડ કરી લઈશું અને તેનો આપણે જેવો રોટલીનો લોટ બાંધીએ છીએ એ પ્રમાણે આપણે તેનો લોટ બાંધી લઈએ. તો તૈયાર છે આપણો એનો જે ટીકી બનાવીએ છીએ એનો લોટ. તો હવે આપણે તેમાંથી જે આલુ ટિક્કીનો શેપ આપીએ એ પ્રમાણે આપણે એના લુવા એટલી જ સાઇઝના લઈને આપણે તેની ટિક્કી બનાવીશું. જો બાળકોને કોઈને નાની ટિક્કી ભાવતી હોય તો કોઈ નાની પણ શેપના બનાવી શકે છે અને હું આ જે આપણે રેગ્યુલર સાઇઝની ટિક્કી બનાવીશ. તો આ બધી આપણે ટિક્કી થઈ ગઈ છે. હવે એક પેન લઈશું નોનસ્ટિકનો, તેની અંદર આપણે 2 ચમચા તેલ એડ કરીશું. આપણે તેને સેલો ફ્રાય કરીશું. આપણે તેને ડીપ ફ્રાય એટલે કે તળવાની નથી અને આપણે તેલમાં શેકીશું. જે પ્રમાણે આપણે બહાર જે રગડા પેટીસની ટિક્કી ખાઈએ છીએ એ જ રીતે આપણે એને આવી રીતે જ બધી ટિક્કી એડ કરી લઈએ તેલમાં. હવે આને થોડી વાર માટે અડકવાનું નથી, એને પહેલાં આ રીતે જ હલાવીને જ શેકીશું એક તરફ. હવે જોઈ શકો છો તમે કે કેવી એક તરફ સરસ શેકાઈ ગઈ છે. તો તેને આપણે પલટી મારી લઈશું તેની અને તેને બીજી બાજુ પણ શેકી લઈશું. આ થોડો જલ્દી થઈ ગયું એટલે વિડીયો થોડો વધારે સ્કીપ થઈ ગયો છે, એટલે આપણે આ બંને બાજુ મેં અહીંયા ટીકી શેકી લીધી છે અને તેને બાળકોના ભાવતા કેચઅપ સાથે આપણે સર્વ કરીશું.